યાત્રાધામ સોમનાથ વેરાવળમાં ભારત અમૃતમ યોજના હેઠળ વેરાવળ રેલવે સ્ટેશન રૂપિયા 10 કરોડના ખર્ચે નૂતન બની રહ્યું છે.
ખાસ કરીને વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવના દર્શને વિશ્વભરમાંથી લોકો અને યાત્રીઓ આઉટ ઓફ કન્ટ્રીમાંથી પણ આવતા હોય. આપ સૌ જાણો છો કે આજે સોમનાથ છે એ યાત્રાધામનું મોટું એક હબ છે અને ત્યાં લોકો દર્શને આવે છે પોતાની આસ્થા અનુસાર. ત્યારે ખાસ રેલવેની એક સુવિધા છે કે એને રેલવેની જે લાઇન છે અનેક જગ્યાએથી સોમનાથ સાથે જોડે છે. અનેક નવી ટ્રેનો આપણે પણ અહીંયા ઉપલબ્ધ છે. અનેક યાત્રાધામો સાથે સરકાર એને જોડે છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર સખત એનું મોનિટરિંગ રહે છે. અને ખાસ કરીએ તો અત્યારે આ વેરાવળ રેલવે સ્ટેશન જે રજવાડા સમયનું હતું તેને નવીકરણ કરવા માટે આપણા વડાપ્રધાને એમને ભારત અમૃતમ તરીકે જોડી અને એ નવો પ્લાન બનાવી અને નકશા બનાવી અને હાલ આપણે સામે પ્લાન કામ ચાલુ છે. તે કામ ચાલુ દરમિયાન ખાસ કરીને રેલવે આવતા પેસેન્જરો અને શહેરીના પેસેન્જરો જે રેલવેમાં જવા માટે યાત્રીઓ પણ જતા હોય તેની અસુવિધા ન થાય તે માટે રેલવે પણ ખાસ એવી એક સૂચના આપે અને એક ઇન ગેટ અને એક્ઝિટ ગેટ બંને અલગ અલગ રાખે, જેથી કરીને ટ્રાફિક સમસ્યાનો જે પ્રશ્ન છે ઉપલબ્ધ છે, લોકોને સુવિધા ઉપલબ્ધ થાય તેવી કામગીરી રેલવે દ્વારા પણ સૂચના અને માર્ગદર્શન આપે એવી એક અમારી શહેરીજનો તરીકે પણ માંગણી છે. અને ખાસ કરીને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર એટલી બધી કટિબદ્ધ છે કે જે સોમનાથ વિકસિતને આશરે 10 કરોડના ખર્ચે આ નવીકરણ જે રેલવે સ્ટેશન છે તેનું કામગીરી ચાલુ છે અને તેને લોકો સાથે અસુવિધા ન થાય તે માટે રેલવે અને અધિકારીઓ સાથે આજે જ અમે મળેલા અને સૂચનાઓ આપવાનું કહેલું કે ભાઈ, એક એક્ઝિટ ગેટ છે એ ખાસ કરીને આપે, જેથી કરીને ટ્રાફિક સમસ્યા છે એ રેલવે પોઈન્ટ ઉપર ન થાય.
કેટલા રૂપિયામાં બનવાનું છે?
બાકીની અન્ય સુવિધા છે તેના નિયમ મુજબ અને કોન્ટ્રાક્ટના નિયમ મુજબ વહેલાસર થાય અને કટિબંધ રહે અને નવેસરથી જે કામગીરી છે તેમાં ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું મોનિટરિંગ રહે. આપણે ગીર સોમનાથ જિલ્લાનું વેરાવળ રેલવે સ્ટેશન છે જે ભાવનગર ડિવિઝનમાં આવતું હોય તો તેમનું પણ ખાસ મોનિટરિંગ રહે અને ખાસ કરીને રેલવેની સુવિધા વધે તેવી મારી વિનંતી છે.
અમૃત ભારત યોજના દેશના વડાપ્રધાન વેરાવળ રેલવે સ્ટેશનને સામેલ કરે અને આ નવાબી કાળના રેલવે સ્ટેશનની અંદર નવું આધુનિકરણ માટે વેરાવળ રેલવે સ્ટેશન માટે 10 કરોડ ફાળવેલા અને એની ઝડપી કામગીરી ચાલુ હોવાથી અને અન્ય કામગીરીમાં સિનિયર સિટીઝન, વિકલાંગો ને સ્ટેશનની અંદર રિઝર્વેશન બારી, ટિકિટ બારી મિડલની સાઈડ લઈ અને લોકોને લાંબી ટ્રેન હોવાથી સિનિયર સિટીઝનને, પબ્લિકને અસુવિધા ન પડે એટલા માટે ટિકિટ બારીને ગેટ બંને સાઈડ આપેલા છે ને વચ્ચોવચ્ચ રાખેલા છે, એટલે લાંબી ટ્રેન હોવાથી લોકોને તકલીફ ન પડે. ને આ અમૃત ભારત યોજનાના વેરાવળ રેલવે સ્ટેશન અત્યાધુનિક બનાવવા માટેનો પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. તો આ કામગીરીને ગીર સોમનાથ જિલ્લાની તમામ લોકોએ, પ્રજાએ સહયોગી થવું જોઈએ. આ રાજા રજવાડાના વખતનું જૂનામાં જૂનું રેલવે સ્ટેશન છે અને આ રેલવે સ્ટેશન અત્યારે નવું ટેકનોલોજીમાં નવું આધુનિક રેલવે સ્ટેશન બની રહ્યું છે. જે વેરાવળ રેલવે સ્ટેશનના વહીવટી તંત્રએ લોકોને, પબ્લિકને, યાત્રાળુઓ, પેસેન્જરોને સાચી માહિતી આપી ટ્રાફિક માટેની સમસ્યા માટે દૂર કરવું જોઈએ અને ટ્રાફિક માટે ઘણા ઘણા પ્રોબ્લેમ હોય તો લોકોને સાચું માર્ગદર્શન આપી ને સાચી ગાઈડલાઈન આપે એવી મારી વેરાવળ રેલવે સ્ટેશનને અધિકારીને મારી નર્મ વિનંતી અને મારી અપીલ છે.
એમાં એવી છે, સોમનાથ વેરાવળ જે આપણે પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ મહાદેવની, એનું આપણે રેલવે તરફથી અમૃત ભારત સ્ટેશન તહેત કામગીરી ચાલુ છે. પેસેન્જરની સુવિધા માટે જેટલું આપણે મહત્ત્વની વિષય છે એની હિસાબે કામગીરી ચાલુ છે આપણે રેલવે સ્ટેશનનું. હવે આમાં આપણે પીઆરએસ, યુટીએસ, વેટિંગ રૂમ સ્ટેશનમાં અને જો અપંગ માટે, દિવ્યાંગ માટે અને એ બધું આપણે નવી રીતે બનવાનું કામગીરી ચાલુ છે. એટલું કહી શકું છું, આપણે કામ ઝડપથી કામ ચાલુ છે અને પૂરતું સમયમાં પૂરું કરવાની પ્રયત્ન રહેશે પ્રશાસનની. 9 કરોડ 99 લાખની ફાળવેલું છે રેલવે સ્ટેશન વિકાસ માટે. કામગીરી ચાલુ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.